ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. આપણે છેલ્લે ધોરણ 11 વિષય સમાજશાસ્ત્રમાં પાઠ ચોથો, એમાં સામાજિક ક્રિયા નામનો મુદ્દો જે છે એ પૂરો કરેલો હતો. હવે એના પછી સામાજિક ક્રિયાના તત્વો નામનો જે મુદ્દો છે, જેમાં આપણે ચાર પેટા મુદ્દાની ચર્ચા કરવાની છે, સમજૂતી મેળવવાની છે. એમાં આગળ વધીએ તો પાર્સન્સે દર્શાવેલા સામાજિક ક્રિયાના ચાર તત્વો નીચે મુજબ છે. એમાં જો ચાર નામ આપ્યા છે અને પછી એની અલગ અલગ રીતે સમજૂતી આપતા જાય છે, તો આપણે ડાયરેક્ટ પેટા મુદ્દાના નામમાં જવા કરતાં એક એક પેટા મુદ્દો સમજીએ. તો પાર્સન્સના મતે સામાજિક ક્રિયા કરનારી કોઈ પણ વ્યક્તિ, જો અહીંયા સુધી અટકો પહેલાં, કે પાર્સન્સના મતે, પાર્સન્સ સમાજશાસ્ત્રી છે, બીજું કંઈ નથી, તમને એમ થાય આ શું હશે, સમાજશાસ્ત્રીનું નામ છે. એના મતે સામાજિક ક્રિયા કરનારી કોઈ પણ વ્યક્તિની ક્રિયામાં ચાર તત્વો અનિવાર્ય રીતે, એટલે કે વ્યક્તિ હવે ઈચ્છતી હોય કે ન ઈચ્છતી હોય, એ એકબીજા સાથે ઇન્ટરલિંક જ હોય, જોડાયેલી જ હોય. એટલે ચાર તત્વો અનિવાર્ય રીતે પરસ્પર રીતે ભાગ ભજવતા હોય છે. પરસ્પર એટલે એકબીજા સાથે જોડાયેલા હોવા જોઈએ, એ વસ્તુ બીજા નંબરની વાત છે, પણ જોડાયેલા જ હોય, હું તેમ કહું છું. હા, એટલે અનિવાર્ય રીતે પરસ્પર રીતે ભાગ ભજવતા હોય છે. માનવ વર્તનને સમજવા માટે આ તત્વોને સમજવા જરૂરી છે. હવે અહીંયા ખાસ એક વસ્તુ નોંધો કે તમને માત્ર સાયકોલોજી છે અથવા તો આપણે ગુજરાતીમાં મનોવિજ્ઞાન કહીએ, એ જ તમને માનવ વર્તન સમજવા માટે મદદરૂપ નથી થતી. તમને આપણું સમાજશાસ્ત્ર પણ મદદરૂપ થાય છે માણસના વર્તનને, વ્યવહારને સમજવા માટે. કારણ કે જે વસ્તુ, જે બાબત તમને મનોવિજ્ઞાન નહીં કે એ સમાજશાસ્ત્ર કહેશે. એટલા માટે હું તો બારમામાં જ્યારે બે વિષય ભણાવતો હોય ત્યારે કહેતો હોઉં કે આ બે વિષય તમારા માટે મહત્ત્વના જ છે. તો એમાં પેલું હવે આવે છે સ્વ. સ્વ એટલે કે આપણે પોતે, બરાબર? સ્વ એટલે પોતે, અથવા તો એવું કીધું છે કર્તા, એટલે જે વ્યક્તિ પોતે હોય તે એમ ટૂંકમાં એક સમાનાર્થી આપ્યું છે સ્વ અથવા કર્તા.
ક્રિયાનું મુખ્ય ચાલક બળ સ્વ છે. ચાલક બળ કેને કહેવાય? તો કે ક્રિયા કરવા માટે જે મગજમાં કામ કરવાનું નક્કી છે એને ચાલુ કરવા માટે જે એક બળ પૂરું પડે એ ચાલક બળ છે. હવે મારે સાયકલ ચલાવવી છે, હું સાયકલમાંથી બેસી ગયો, પણ હવે સાયકલ હલાવવી હોય તો એ મારે જ પેન્ડલ મારવા પડે. તો ચાલક બળ કયું થયું? હું પોતે, કારણ કે મેં પેડલ માર્યા છે. તો ક્રિયાનું મુખ્ય ચાલક બળ સ્વ છે, એટલે કે આપણે પોતે જ છીએ. ક્રિયા કરનાર માત્ર માનવ દેહ નથી, પણ તે સામાજિક વ્યક્તિ છે. હવે માત્ર આ તો એવું નથી કે એક માણસની વૃત્તિને લીધે માણસ પોતે જ કામ કરે છે અથવા તો માણસને એના રૂટીન લાઈફમાં હોય એવું નહીં, પણ આ એક સામાજિક વ્યક્તિ તરીકે ભાગ ભજવતો હોય છે. કોઈ પણ ક્રિયા જ્યારે વ્યક્તિ કરતો હોય ત્યારે તો આ વ્યક્તિ પોતે માત્ર શરીર નથી, દરેક વ્યક્તિની પોતાની આગવી ઓળખ હોય છે. હવે તમે ને હું જ્યારે હોઈએ ત્યારે શું ખાલી આપણું શરીર જ હોય છે એમ આપણને કોઈ ઓળખતું જ નથી? એમ કોઈ એમ કહે છે કે ઓહો, આ તો કેટલું સરસ શરીર છે, જો તો ખરા, હે કેવી ગાંડા જેવી વાત લાગે. એમ આપણા નામથી બોલીને એમ કે જો આ તો કેટલો સારો વ્યક્તિ છે, આને કપડાં પહેર્યા એ કેટલા સરસ છે, એનો કલર કેટલો સરસ છે, એવી વાતો થતી હોય, એવી વાતચીત, એવી વાર્તાલાપ થતો હોય તો આપણે સામાજિક વ્યક્તિ છીએ, સામાજિક પ્રાણી છીએ, આપણને નામથી ઓળખે છે. એટલા માટે કહેવાય કે વ્યક્તિ પોતે માત્ર શરીર નથી, પણ તેની પોતાની આગવી ઓળખ છે. વ્યક્તિ પોતે એક અલગ એકમ છે. અલગ એકમની વાત કરી. હવે એકમ શું છે? તો કે ઘણી બધી ક્રિયા આપણે વ્યક્તિના સંદર્ભમાં જ ચર્ચી શકીએ. ચાલો એ છોડો, અથવા તો એમ કહીએ કે જે મનુષ્ય છે, માનવ છે, માણસ છે, એ જેટલું કામ કરી શકે એટલું બીજા કોઈ પ્રાણી કરી ન શકે. તો જ્યારે હું એમ કહું કે ફલાણું એક કામ છે એ હું કૂતરાને પણ કરવા આપું ને માણસને પણ કરવા આપું, તો કોણ ઝડપથી કરી શકે? કોણ ઝડપથી કરી શકે? તો કે જો માણસ હોય તો આટલી ઝડપથી આ કામ થાય, ને જો કોઈ અન્ય પ્રાણીને આપો તો આટલી ઝડપ. માનો કે હું વાંદરાને આપું તો વાંદરો અમુક કામ ધીમે ધીમે કરે, આમ તો વાંદરો ઝડપી જ હોય. તો વ્યક્તિ છે એ પોતે એક અલગ એકમ છે. વ્યક્તિ સામાજિક સભાનતા અને આત્મચેતના ધરાવે છે. વ્યક્તિને જો સામાજિક સભાનતા હોવી જ જોઈએ. આમાં તો એવું કીધું કે ધરાવે છે, પણ આપણે ઘણીવાર એ ભૂલી જતા હોય ત્યારે સમાજમાં કંઈ આપણે જે સામાજિક ભૂલ ગણાવી શકીએ એવી ભૂલો થતી હોય છે, થઈ જતી હોય છે. તો સામાજિક સભાનતા અને આત્મચેતના ધરાવે છે. સ્વને આપણે વ્યક્તિત્વ કે ચરિત્ર પણ કહી શકીએ છીએ. જો વ્યક્તિત્વ એટલે પર્સનાલિટી થશે, ચરિત્ર એટલે કેરેક્ટર થશે. એટલે જો જ્યારે સ્વની વાત આવે તો આપણે એ પણ કહી શકીએ, કારણ કે એનાથી વ્યક્તિ ઓળખાય છે, એ એની ઓળખ છે. જ્યારે પર્સનાલિટીની વાત આવે તો માનો કે અક્ષય કુમાર છે એ બ્લેક બેલ્ટ છે, લૂડો કરાટે ચેમ્પિયન છે, તો હવે એ એક્શન મૂવી વધારે કરે છે અને એક્શન મૂવી વધારે કરે છે એટલે એની સ્ટાઇલ થોડી એવી છે. હવે અને એની લાઈફસ્ટાઈલ એવી છે. તો જ્યારે એની પર્સનાલિટીની વાત આવે તો એની એક બે રીત અથવા તો એક બે સ્ટાઇલ એવી કરીએ, એક બે એક્શન એવી કરીએ કે જે એના વ્યક્તિત્વમાં હોય, તો માત્ર એક્શન કે સ્ટાઇલ ઉપરથી સમજી જવાય છે કે આ અક્ષય કુમારની વાત કરી રહ્યા છે. તો હવે સમજો કે આ ઓળખ થઈ કે નહીં. અને ચરિત્ર, જેને અંગ્રેજીમાં કે કેરેક્ટર, તો એમાં વાત કરીએ, માનો કે સ્વામી વિવેકાનંદની વાત કરતા હોઈએ, એના અમુક કિસ્સાઓ બહુ પ્રચલિત છે. હવે જો એમના નામ વગર પણ કંઈ વાત થતી હોય, માત્ર હવે આપણે એને જોયા તો છે નહીં, એના વીડિયો પણ નથી જોયા, એટલે એની એક્શન કે સ્ટાઇલ કે એ બધું આપણે બહુ એના ઉપર ઊંડા ન જઈ શકીએ. છતાં એના એટલા કિસ્સાઓ પ્રચલિત છે, પ્રસંગો પ્રચલિત છે કે એના ઉપરથી આપણે તરત જ અંદાજો લગાડી શકીએ. કોઈ વાત કરતું હોય ત્યારે ભલે એને સ્વામીજીનું નામ ન લીધું હોય, પણ છતાં આપણે સમજી જઈએ કે હા, અહીંયા વિવેકાનંદજીની વાત થઈ રહી છે. સમજો છો કે નહીં મારી વાત? તો આ વસ્તુ છે સ્વની. વ્યક્તિનું વ્યક્તિત્વ એ પ્રવૃત્તિ અને પ્રત્યાઘાતોનું કેન્દ્ર છે. હવે જો કેન્દ્ર એટલે કે સેન્ટર, વ્યક્તિનું વ્યક્તિત્વ એ પ્રવૃત્તિ, પેલી વસ્તુ પ્રવૃત્તિ કીધી, એક્ટિવિટી, કે એ જે પોતે કામ કરતો હોય તે એનું કેન્દ્ર છે, એનું વ્યક્તિત્વ. દાખલા તરીકે હું વર્ષો થયા અહીંયા તમને ભણાવતો હોય તો 25 વર્ષ સુધીમાં, 25 વર્ષ વીતી ગયા, વિચાર કરો તો મારું વ્યક્તિત્વ ટીચિંગ ફિલ્ડમાં એવું ઘડાઈ ગયું હોય કે ટીચિંગ ફિલ્ડમાં જે નવા ટીચર્સ આવે એ મારાથી ખૂબ પ્રભાવિત થાય, ખૂબ પ્રભાવિત થાય. એનું કારણ શું હશે? તો કે મારી પ્રવૃત્તિ, હું જે ક્ષેત્ર સાથે સંકળાયેલો છું એમાં મારી પ્રવૃત્તિ, એમાં મારું કામકાજ. જો તમે હોય તો તમારું કામકાજ, એના જેવી વાત છે. તો એક પ્રવૃત્તિ, બીજું અને પ્રત્યાઘાતો, અને એ પ્રત્યાઘાત પ્રતિક્રિયાઓ કેવી કરે છે એ એનું કેન્દ્ર છે વ્યક્તિનું વ્યક્તિત્વ, એની પર્સનાલિટી. બહુ સરસ કિસ્સો છે કે પ્રમુખ સ્વામી મહારાજ જે છે એમને કોક ભારતના બહુ મોટા વ્યક્તિ, જેમનું નામ જાહેર નથી કરવામાં આવ્યું, એણે ખૂબ ભલું બુરું કીધું. આમ તો બુરું જ, બહુ ખૂબ ભલું બુરું કીધું, બે ચાર ગાળો મોઢામાં દીધી. લગભગ અડધી કલાક કલાક સુધી એમના મોઢે એટલું કીધે જ રાખ્યું. લ્યો, એ છતાં હવે એમનો પ્રત્યાઘાત અથવા તો એમની પ્રતિક્રિયા જોજો એ બાબતે કે એમણે એમના જે સંતો છે બીજા એમને બોલાવીને કીધું કે આ ફલાણા ભાઈ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે, તેઓને જમ્યા વગર જવા ન દેતા. એટલું કહી અને સ્વામીજી છે એમના ઓરડામાં જતા રહ્યા. કેવડી પર્સનાલિટી, ગ્રેટ પર્સનાલિટી. એમનો મગજ જે છે એ સામાન્ય માણસની સામાન્ય કક્ષાથી કેટલો પર જઈ ચૂક્યો હોય કે એ એવા સમયે પણ મગજને શાંત રાખી શકે કે જ્યારે કોઈ તમારા મોઢે તમને ખૂબ ખખડાવે છે. હે હા, તો આ પ્રત્યાઘાતની વાત હતી. વ્યક્તિ કે સ્વ કાર્ય કરવા માટે શરીરને સાધન કે શરત તરીકે વાપરે છે. એ તો ચોખ્ખી દેખીતી વસ્તુ છે કે આપણે શરીરને સાધન તરીકે વાપરીએ છીએ કે મારે કંઈ કામ કરવું છે તો હું શરીર દ્વારા, શરીરના અંગો દ્વારા જ કામ કરીશ. કે શરત તરીકે વાપરે છે કે જો હું આ કરીશ તો આમ, આપણે શરતની તો ખબર જ છે. અને તેના દ્વારા ધ્યેય હાંસલ કરે છે. ક્રિયા કરાવનાર સ્વ અને સ્વનું ઘડતર સમાજ કરે છે. ક્રિયા કરાવનાર સ્વ એટલે કે કરતા જે કાર્ય કરનાર હોય તે, અને કાર્ય કરનારનું ઘડતર સમાજ કરે છે. મતલબ કે સમાજની અસર હોય છે. સમાજ એને મિનિટે મિનિટે કંઈક સંદેશ દેતું રહે છે કે અહીંયા આ ક્રિયા માટે આવી રીતે શરૂઆત કરવી પડે. દાખલા તરીકે લગ્નની વાત હોય તો એમાં આપણે કેટલા કુટુંબીજનો, આડોશી પડોશી, જેમના સાથે આપણે સારા સંબંધ હોય, બધા એ સંબંધીઓ સગાઓને આપણે આમંત્રણ આપ્યું હોય ને એ આવ્યા હોય તો એ જોતા હોય અને કંઈક અટકે, ભૂલી જાય તો એ સતત આપણને સૂચવતા રહીએ, સલાહ દેતા રહીએ કે અહીં આમ કરવાનું, આમ કરવાનું. એટલે પછી એ ક્રિયામાં આપણે જે ઘટતું હોય અથવા તો ખૂટતું હોય એને આપણે પૂરું કરીએ છીએ. તો આ સમાજની જ વાત છે કે ક્રિયા કરાવનાર સ્વ છે અને સ્વનું ઘડતર સમાજ કરે છે. કોઈ પણ કામ થાય એ કર્તા દ્વારા થાય છે અને કર્તાનું ઘડતર સમાજ કરે છે એવું ટૂંકમાં કહેવા માગે છે. અને કર્તાનો સ્વ અન્ય વ્યક્તિઓને, ચીજ વસ્તુઓને કે પરિસ્થિતિઓને કયા સ્વરૂપે જોશે? એટલે જે ક્યાં કાર્ય કરનાર છે એ આ ત્રણ વસ્તુઓ કે અન્ય વ્યક્તિ, ચીજ વસ્તુઓ અને પરિસ્થિતિઓને કયા સ્વરૂપે જોશે, તેનો શું અર્થ કરશે, તેના પર જ તેના વર્તનનો મુખ્ય આધાર છે. આ એક સાયકોલોજી છે ઓ મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે વ્યક્તિ જ્યારે કોઈ પણ પરિસ્થિતિ જોવે, હવે એની પાછળ થોડું મનોવિજ્ઞાન જોડાયેલું છે કે એનું સ્ટેટ ઓફ માઇન્ડ કેવું છે, એનું મનોવલણ કેવું છે, એના આધારે એ વર્તન કરશે, તેના પર જ તેના વર્તનનો મુખ્ય આધાર છે એવી વાત થાય છે. તો એટલે કે સ્વને સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે તેનાથી જ જગતનું પ્રત્યક્ષીકરણ કેવી રીતે કરે છે, તે શું વિચારે છે જેવી આત્મલક્ષી બાબત જાણવા મળે છે. દાખલા તરીકે પુરુષોને જોવાની દ્રષ્ટિ. હવે ઘણા પુરુષોના છૂટાછેડા થઈ ગયા હોય, દગો મળ્યો હોય સ્ત્રી તરફથી, તો એના મગજમાં તો એમ જ હોય કે સ્ત્રી જાતિ છે એ દગો આપે છે ને એ આવું કરે છે ને એ તેવું કરે છે, અને એને લીધે સમગ્ર વિશ્વમાં એને કોઈ સ્ત્રી ઉપર ભરોસો ન બેસે, તો એ જગતના પ્રત્યક્ષીકરણ સુધી વાત પહોંચે કે એ શું વિચારે છે, અને પછી એને લીધે એ એવું વર્તન કરે અને પછી એ જગતનું પ્રત્યક્ષીકરણ કેવી રીતે કરે છે. આ દરેક બાબતો જો સ્વને સમજેલા હોય તો જ ખબર પડે. અને આ બધી બાબત કેવી છે તો કે આત્મલક્ષી બાબત છે, એટલે કે જો વ્યક્તિ પોતે ચકાસે તો બીજા કોઈને એમાં દખલઅંદાજી કરવાની જરૂર નથી અને સાચી તપાસે.
બરાબર? હા, તો આ હતો આપણો પહેલો મુદ્દો સ્વ અથવા કર્તાનો. બીજો મુદ્દો આપણે બીજા વિડીયો ઓડિયો લેક્ચરમાં સમજીશું, ત્યારે એના ઉપર બરાબર ચર્ચા સમજૂતી મેળવીશું. અત્યારે આ જે સમજેલું છે એ બે વાર લખી પાકું કરી લેવાનું છે. Okay, all the best.